અત્યારે છે ને અમારે જવાનું છે ખેતરમાં. ખેતરમાં એક સ્પેશિયલ કામથી જવાનું છે, એ ત્યાં જઈને તમને કહીએ. અમે બે ખેતીમાં હોશિયાર છીએ ને એટલે અમને બધી ખબર હોય. ઘઉં જ છે આ. ખેતરમાં આપણે નારિયેળી વાવી, પણ એ તો દેખાતી જ નથી નારિયેળી.
વાડીએ ગયા
ના રે ના, ડોક્ટર પાસે ગયા હતા.
તો રીમડો.
ડોક્ટરે આપ્યો કે લીમડો ખાવાનો, દવા નહીં. પોચી પોચી પૂનમડી અગાસીએ રાંધા અન ભાઈની બેન રમે કે જમે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોરના છે ને 12:30 જેવો ટાઈમ વાગી ગયો છે અને દિત્યાબેન વયા ગયા હતા આંગણવાડીએ, ભણીને આવી ગયા પાછા અહીંયા કા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં, સ્વાગત છે. હવે મને કરવાનું છે ફરાળ.
આજે તો પોષી પૂનમ છે કા? તો આજે પોષી પૂનમ છે.
આજે વ્રત છે.
હે,
આજે વ્રત છે.
તો આજે છે ને હું અને દિત્યા બંને પોષી પૂનમ રહ્યું છીએ. અને આજે પોષી પૂનમ છે એટલે લગભગ બધી બહેનો એના ભાઈઓ માટે પૂનમ રહી જ હશે. અને હું તો બારે વાર પૂનમ રહું, વર્ષની જેટલી પૂનમ આવે એટલી. અને આજે પોષી પૂનમ છે એટલે દિત્યા એ રહે છે ને હું એ રહી છું. પણ દિત્યાએ તો વઘારેલા ભાત ને બીજું શું ખાધું હતું આંગણવાડીએ?
મમ્મી, મમ્મી, બિસ્કિટ.
બિસ્કિટ ખાધા હતા. એટલે પૂનમ રહ્યા હોય એટલે એ ખવાય, એ બધું ફરાળી કહેવાય.
હા, હા. મમ્મી, મમ્મી, ના, એમાં ભાતમાં બટેટું નાખી કરવું હોય, બટેટા તો ખવાય ને, એ તો સૂકી ભાજી કહેવાય.
હા, તો ભાત હોય એ ફરાળ કહેવાય. હા, તો દિત્યા બધું ખાઈ પી અને પછી પોષી પૂનમ રહી છે. પણ હાલ એને છે ને ફરાળ કર્યું હોય ને એટલે એ કહે કે મમ્મી હું અહીંયા રહી છું. પોષી પૂનમ આવી ગઈ તો બોરનું પાય કા દિત્યા આપણા કા?
હા હા.
જો આમાં જે છે ને બોર તો બહુ બધા છે, પણ હજી ઝીણા ઝીણા છે અને કાચા પણ છે. મને એમ હતું કે પોષી પૂનમ આવશે ને તો બોર પાકી જાહે. પોષી પૂનમમાં બોર બહુ ખાતા હોય બધાય, તો આપણે નહીં ખાવા મળે દિત્યા કા? અમે નાના હતા ને દિત્યા, ખબર છે ત્યારે તને શું કરતા અમે?
હમ
જ્યારે અમે નાના હતા ને ત્યારે અમે પોષી પૂનમના દિવસે પછી છે ને બોર વીણવા જતા. ઓલા ચણિયા બોર આવે ખબર ને, રેડ કલરના ઝીણા ઝીણા, એ બોર વીણી વીણી અને પછી ખાતા, બહુ મજા આવતી. પણ અત્યારે તો હવે એવી બોયડી ક્યાંય નથી ચણિયા બોર દેખાય એવી. ચાલો તો અત્યારે અમારે ફરાળ કરવાનું છે અને નરેશ અત્યારે છે ને એનું કામ કરે છે કે 10 મિનિટ પછી બધા જમી લઈએ, એ જમશે ને અમે ફરાળ કરશું. અને એની રાહ જોવામાં અમે થોડીક વાર અહીંયા ઉપર આવી ગયું છે આપણે અગાસીએ. અને અમારી ઘરેથી છે ને અહીંયા દરિયો છે ને એકદમ મસ્ત ચોખ્ખો દેખાય. જો તમને દેખાડવાની કોશિશ કરું ઝૂમ કરીને. અને અત્યારે છે ને દરિયાની અંદર બોટ હોય છે એવું લાગે છે, નજીક જ હોય એવું લાગે. જો જો આટલું ઝૂમ કર્યું તો આપણે. અને કોકની કોમેન્ટ પણ આવી હતી કે જલપાબેન તમારા ઘરેથી દરિયો કેટલો દૂર છે, તમારા ગામની અંદર જ દરિયો છે? તો હા, અમારા ગામનું નામ આદરી છે અને આદરી ગામની અંદર જ દરિયો છે. અમારા ઘરેથી 1 કિલોમીટર જેટલું અંતર થાય દરિયો, એટલે ગામની પાસે જ છે દરિયો. એટલે અમે તો જ્યારે મન થાય ત્યારે દરિયા કિનારે જઈ અને આટો મારી આવે. સ્પેશિયલી અમારે દિત્યાબેનને બહુ મજા આવે કા દરિયે જવાની?
હા, જો વાર નાખું.
હા, અમારા દિત્યાબેન જો અહીંયા માંડ્યા છે કામ કરવા, કેમ કે અગાસી ગંદી થઈ ગઈ છે તો દિત્યા અત્યારે સાફ સફાઈ કરે છે. કા દિત્યાને કામ કરવું બહુ ગમે કા દિત્યા?
હા.
તું મોટી થઈને પછી આવું ને આવું કામ કરીશ કે આળસુ બની જઈશ?
હા.
કેવું મસ્ત કામ કરતા આવડે જોજી. વાહ દિત્યા વાહ. થોડીક મોટી થઈ જશે પછી મારે ઉપાધિ નહીં કા? પછી હું આરામ કરીશ ને દિત્યા કામ કરશે. કરીશ કે?
હા.
ચાલો તો દિત્યાબેનને ફરાળ કરવાની એટલી ઉતાવળ છે, એટલી ઉતાવળ છે, ધરાર
એક મારી, એક મારી, એક મારી, આ મારી હે, આ મારી હે,
ધરાર એના પપ્પાને વેફર લેવા લઈ ગઈ. વેફર થોડી, વેફર ન ખવાય.
આ મારી હે, એમ કરું. તું કોણ ખા તો તું એમ મૂક દે. હું એ નહીં ખાઈ, હું એ રહી છું.
હું તો રહી છું. હું રહી તું?
કોઈ ના.
બધું શાક રોટલી બધું ખાઈને પૂનમ રહી.
હા.
તો અત્યારે છે ને 1:30 વાગવા આવ્યો છે અને આપણે જો અહીંયા મસ્ત ફરાળની ડીશ રેડી કરી લીધી છે. બહુ ભૂખ લાગી છે હવે. સૂકી ભાજી, ફરાળી ચેવડો અને વેફર. અને મારી સાથે સાથે દિત્યાબેને પણ અહીંયા ડીશ રેડી કરી દીધી છે, કેમ કે એ પણ પૂનમ રહ્યા છે કા, એને તો ચાલુ કરી દીધું છે જમવાનું.
હમ.
અને અહીંયા સાથે નરેશે પણ ચાલુ કર્યું છે શાક રોટલી ખાવાનું. એના માટે અલગ રાખ્યું છે.
બરાબર.
અમે વિભાગ પાડી દીધા, અહીંથી એટલું ફરાળી વિભાગ છે, અહીંથી એટલું શાક રોટલીનો વિભાગ છે.
એટલી ફરાળ હોય?
એટલી જ છે, એટલી ક્યાં, એટલી જ છે ખાલી.
એટલી મેં ફરાળ કરી લીધી હોય તો તમારે બે દી રહેવું પડે.
ચાલો તો અત્યારે છે ને અમારે જવાનું છે ખેતરમાં. ખેતરમાં એક સ્પેશિયલ કામથી જવાનું છે, એ ત્યાં જઈને તમને કહીએ. અને સાથે નરેશને પણ આપણે લઈ લીધા છે.
નરેશ નથી લીધા, મેં તમને સાથે લીધા છે.
અને દિત્યા ટ્યુશનમાં વહી ગઈ છે એટલે એને ખબર નથી. એ આવે ની પહેલા આપણે ફટાફટ વાડીએ જઈને આવતા રહીએ. હાલો નરેશ, જલ્દી કર.
ચાલો તો આપણે ખેતરમાં પહોંચી ગયા છે ને ચારે બાજુ છે ને ઠંડી ઠંડી જ લાગે છે હવા, કેમ કે આજુબાજુ બધે પાણી વારેલ છે. અને તમને એક અવાજ આવતો હોય છે, અવાજ અહીંયા મશીન ચાલુ છે એનો.
બગલા, બગલા તો જો ગયણા ગણાય ની કેટલા બગલા છે.
હા, જો આ ખેતરમાં તો બગલા બધા અહીંયા પાણી વારવાનું કંઈક ચાલુ છે ને, તો એ બગલાને આજે કંઈક પાર્ટી લાગે મોટી હીરુની.
હા,
ઈયળ ઈયળ હીરુ એટલે ઈયળ.
મીટિંગ લાગે કઈક મોટી. ધોરા ફૂલ,
મીટિંગ મીટિંગ નહીં ને ખાવાનું મળ્યું છે.
ધોરા ફૂલ જેવા છે પણ નાયા લાગે.
એ અહીંયા લગાવેલ છે આ ક્રીમ, મામાઅર્થની ક્રીમ લગાવેલ છે એણે.
આ વાડીએ જે આવ્યા હોય ને બધાને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. આપણને બધા હામા મળતા હતા અને આપણે અત્યારે વાડીએ આવ્યા, આમાં બીક લાગે એવું છે.
ફરક તો પડે ને. ચાલો આપણે છે ને અહીંયા થોડીક શાકભાજી લેવા માટે આવ્યા છે, જોઈ લઈએ કે શાકભાજી આપણે જે જોઈએ એ મળશે કે નહીં. ખાસ તો આપણે છે ને શું લેવા આવ્યા?
રીંગણા આજે છે ને પોષી પૂનમ છે એટલે રીંગણાનો ઓળો બનાવવો છે મારે.
હા
અને લગભગ મોસ્ટ ઓફ બધાની ઘરે ઓળો જ હોય આજે.
બરોબર.
ખબર નહીં હું કામે બનાવતા હોય ને કેમ બનાવતા હોય. તમને જો કોઈને ખબર હોય ને ઓળો સ્પેશિયલ કેમ બનાવે પૂનમમાં, તો નીચે કોમેન્ટ કરીને કહેજો મને. એટલે જો હવે રીંગણા મળશે ને તો આપણે ઓળો બનશે. હવે આગળ જઈને જોઈએ. આપણે આવ્યા ને જ્યારે વાડીએ, આ આપણા ખેતર અહીંથી સ્ટાર્ટ થઈ ગયું છે, ત્યારે આ જવાર છે ને એ સાવ નાની નાની હતી, ખબર નરેશ? આની પહેલા આપણે આવ્યા ત્યારે મહિનો દિવસ હજી નહીં થયો હોય, પણ અત્યારે જો બહુ ગ્રોથ થયો છે આપણી જવારનો.
હા, નારિયેળ,
જોઈ લ્યો કેટલી મસ્ત.
નારિયેળની જો ઢકાઈ ગઈ.
હે નારિયેળી, સાચી વાત છે, ખેતરમાં આપણે નારિયેળી વાવી પણ એ તો દેખાતી જ નથી નારિયેળી.
એટલી ઊંચી થઈ ગઈ છે જવાર. નરેશ તો જો દોડી દોડીને જાય છે, મને તો પહોંચવાય નથી દેતા.
એ કોક રીંગણા તોડી જાય હતા આપણે પેલા એટલે.
રીંગણાની બીક છે કા? આટલી મોટી મોટી જવાર થઈ ગઈ ને હવે આમાં છે ને રીંગણી ગોતવી બહુ અઘરી છે. આમાં છે ને ખેતરની વચ્ચે પણ રીંગણીનો છોડ છે, પણ હવે અંદર જવાય એમ નથી. અને એક અહીંયા કિનારા ઉપર અમને દેખાઈ ગયો છે છોડ,
પણ આમાં રીંગણા નથી.
કેમ કે રીંગણા છે ને હમણાં 2 દિવસ પહેલા જ પપ્પાએ તોડી લીધા છે.
ના છે, ઓલા છે, ઓરો થાય નથી.
નાના નાના છે ને, ઓલી બાજુ છે ઝીણા ઝીણા છે.
આ છે એક મળ્યું મળ્યું,
છે મોટું ક્યાં છે?
આવડું નાનું છે, જોઈ લે.
ઓ એવડા તો છે ઘેરે,
તો એવડા જ છે,
આનાથી મોટા મોટા હોય ને ઓલા અડધા અડધા કિલાના, ખબર?
એ તો બનાવવા પડશે.
અત્યારે વાડીનો વ્યૂ આવે છે એક નંબર હો. આ બાજુ શું વાવ્યું છે આ નરેશ? ઘઉં છે કે? અમે બે ખેતીમાં હોશિયાર છીએ ને એટલે અમને બધી ખબર હોય, ઘઉં જ છે આ. ચાલો તો ઓલી રીંગણીમાં તો આપણે કઈ મેળ ન આવ્યો, હવે અહીંયા બીજી રીંગણી આવી છે આપણે.
પણ આમાં પણ છે ને ઓરાના રીંગણા નથી. આ જો આવા રીંગણા છે આ.
ક્યાં? એ ઓળાના જ છે રીંગણા, પણ હજી નાનું છે, આ લાંબુ થવું દેવું પડે ને સાને, લાંબા થાય ને
હા, લાંબા ઓરાના ન હાલે, ગોલ હોય ને તો ઓરામાં હાલે.
હાલે આ એ, પણ હજી નાનું છે યાર. આજ મને નથી લાગતું કે આજે ઓળો બને આપણે. જે અહીંયા એક ત્રીજી રીંગણી છે, તો હવે એમાંય જોઈ લઈએ આપણે. રીંગણી તો બહુ મસ્ત છે અને રીંગણા સરસ આવે છે.
આમાંય છે મસ્ત નો હોય.
છે
આ તો પકવા માટે મૂક્યું કે?
હા, એ તો પકવવાનું છે, બાંધી દીધું છે. રીંગણું તો છે પણ હવે એને પકવવાનું છે, એ નહીં તોડીએ આપણે, બાકી આપણને ખીજાશે.
તો મને લાગે છે કે આપણે જ્યાં કોથરી વીણીને આવ્યા ને એ કોથરી પાછી નાખવી પડશે, એમ કે રીંગણા તો ક્યાંય મળ્યા નહીં. અને અહીંયા બીજું બધું શાકભાજી છે, પણ એ પણ હજુ નાનું છે થવાનું.
ગાજર ને બીટ ને જો આમ મોટા થઈ ગયા, પણ હજી નીચે નહીં બન્યા હોય, ઝીણા ઝીણા બીટ દેખાય જો.
હા હા, ચાલો
અને આ ડુંગળી એટલી બધી હજી મોટી નથી થઈ. બાકી ધાણા અને મેથી ને એવું તો જોરદાર મસ્ત હોય.
બરોબર છે. ચાલો હવે છે ને અહીંયા જોઈ લઈએ, મળે તો. બાકી ઓલી બાજુ પણ હજુ એકાદી રીંગણી છે સામેની સાઈડ, ત્યાં મળે તો ત્યાં જોઈ લઈએ. બાકી પછી માર્કેટમાં મળશે તો, બાકી પછી નહીં ખાય ઓરો. બીજું શું હોય?
બાકી ઝીણા રીંગણા છે ઘેરે,
ઝીણા રીંગણા ઓરો હાલે.
ઓળો નહીં પણ ભરીને કરી નાખશું પછી તો બીજું તો શું કરું. ઓલા નાના આવે ને રીંગણા, એ કેમ બાકી ત્રોપા છે ઓરેન્જ કલરના.
હા હા, પીવાનું છે ત્રોપો?
દાંતેડું ક્યાં લઈ આવ્યા આપણે?
એમને આમ ફટ આમ ફોડીને સીધો ફૂટી જાય.
એમ થોડુંક ફૂટે, તમારાથી ફૂટી જાય?
કદાચ મારે તો નથી પીવો, એનું કારણ છે કે હું પછી જમવાનું બગડે. અત્યારે નથી, હમણાં પાડી ગયા ને ત્રોપા એટલે નથી, નાના છે બધે. ત્રોપા પણ નહીં મેળ પડે, નાના છે હજુ, કુણા છે. આમાં છે આખા પણ હજુ નાના છે. એટલો લીમડો એટલો શું કરવું આપણે?
આપણે ફ્રીજમાં મૂકી દઈએ એટલે ચાલ્યા જ કરે. આજુબાજુ વાળા કોઈ લેવા આવે તો એને પણ આપણે 2-3 ડારખીઓ આપી દઈએ.
ભલે એક પાંદડું પડી ગયું હતું એક.
એટલો મસ્ત લીમડો છે અને સુગંધ એવી મસ્ત આવે.
ઓહો, ચાલો હાલો તો જલ્દી આપણે ભાગીએ હવે, કેમ કે આગળ દિત્યાને છે ને આવવાનો સમય થઈ ગયો ને, આવી જાય આવશે ને એને ખબર પડી ને ખેતરમાં ગયા એટલે પેલા તો અડધી કલાક રડી લે હે, મનકાનો લઈ ગયા, ત્યાંથી શરૂઆત કરશે.
ત્રોપા પીવાનો મેળ નો આવ્યો, રીંગણાનો મેળ નો આવ્યો, લીમડાનો એકનો મેળ આવ્યો.
લીમડાનો મેળ આવ્યો ને. ચાલો તો હવે છે ને આપણે આખા ખેતરમાં જો વાંથી આવ્યા ને આ બધું આટો મારી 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 ફરીથી પાછા આપણે અહીંયા પહોંચી ગયા છે. હજુ આપણે આમ આટો મારીને રસ્તા સુધી જવાનું છે, એક્ઝિટ સુધી, પણ રીંગણા ક્યાંય મળ્યા નહીં.
પાછું એક્ઝિટ થઈ જવાનું. અને અત્યારે તો આમાં વચ્ચે છે અહીંયા રીંગણી, પણ હવે નરેશ અંદર જાય તો થાય,
હા, હું તું જા તો થાય
હું તો ન જાઉં.
કા
આ તો જો કેવડી મોટી મોટી જવાર છે, આમાં નારિયેળ નથી દેખાતું.
વાંધો નહીં, કેમ કે એમાં હવે નહીં હોય, એમાં આ અંદર ખાલી ખોટું અંદર ગરવું, પહેલાં તો આમાં રીંગણી ગોતવી જ અઘરી પડી જાય, કઈ લાઈનમાં જવું, અંદર જઈ આવીએ તો ખરા, પણ હવે મળે જ નહીં.
થોડુંક
ચાલો વાંધો નહીં, આપણે આજે લીમડો લીધો ને તો લીમડાનું જ કંઈક બનાવી નાખશું, કઢી.
લીમડાનું બનાવે.
હાલો ચાલો હવે છે ને આપણે એક્ઝિટ તરફ જઈએ છે. અને જો અહીંયા છે ને આ એક વસ્તુ વાવેલ છે, તમને જો આનું નામ ખબર હોય ને તો નીચે જરા કોમેન્ટ કરીને કહેજો. જો આ પ્રકારનું છે, અહીંયા ઉપરનું ફૂલ છે, એક ક્યારો આપણે કરેલ છે.
અહીંયા જો બતાવી, આમાં લીલા એ છે ને રાતા એ છે, બે જાત છે આમાં જો છે ને.
હા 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 હા,
આના ફૂલ બહુ મસ્ત હોય, એકદમ વેલવેટ જેવા. ચાલો તો અત્યારે છે ને મસ્ત સનસેટ નો ટાઈમ છે, જો કેટલું મસ્ત લાગે છે. અને અહીંયા જો નરેશ રેડી થઈ ગયા છે, કેમ કે અમે જે કામે આવ્યા હતા એ કઈ કામ તો થયું જ નહીં. હવે પાછા સીધા જઈએ ઘરે. ચાલો તો અહીંયા દિત્યાબેન ટ્યુશનમાંથી આવી ગયા.
વાડીએ ગયા,
હે દિત્યા, હું કે?
વાડીએ ગયા
ના રે ના, ડોક્ટર પાસે ગયા હતા.
તો રીમડો.
ડોક્ટરે આપ્યો કે લીમડો ખાવાનો, દવા નહીં.
એ ડોક્ટર આપ્યો લીમડો હારો,
લીમડો સ્વાસ્થ્ય માટે બહુ સારો, દવા હવે નથી આપતા, લીમડો આપે, બરાબર ને?
આયુર્વેદિક ડોક્ટર પાસે ગયા હતા.
મમ્મી, સાચે સાચે વાડીએ ગયો તો
હા, ના,
વાડીએ ન્યા.
ડોક્ટર પાસે ગયા તા. લે ચાલો તો જો રીંગણાનો તો કઈ મેળ આપણે આવ્યો જ નહીં, એટલે અત્યારે છે ને દિત્યાબેનને ભજીયા ખાવાની પાછી ઈચ્છા થઈ ગઈ હતી, મેથી પડી હતી ને તો અહીંયા જો મસ્ત સુરણ બધું સુધારી લીધું છે. અહીંયા આપણે મૂકી દીધી છે ગરમા ગરમ ચટણીને ઉકળવા માટે. અને અહીંયા આપણું બને છે પપૈયાનો સંભારો.
હાલો.
ને હવે આપણે તાવડી મૂકી છે, કે અત્યારે આપણે હવે નાના નાના રોટલા બનાવવા પડશે ને પોષી પૂનમના.
હા
હા, ચાંદા મામા દેખાય છે, જોઈએ એવી તું?
હા, ના ન દેખાય.
તો ચાલો હવે થોડાક પેલા નાના નાના રોટલા બનાવી લો અને પછી આપણે ભજીયાની તૈયારી ચાલુ કરીએ. ચાલો તો જો અહીંયા છે ને અમે નાના નાના રોટલા બનાવી લીધા છે પોષી પૂનમ માટે. નકા દિત્યા?
એક મારા હાથે છે કે
હા, એક દિત્યાએ બનાવ્યો છે. આ રોટલો છે ને એ દિત્યાબેનનો છે ને મારા ને દિત્યાના બેયના બે બે કા.
મમ્મી, આ મારો છે ને, આ મોટો
હમ
એ મેં બનાવ્યો તો કા આ તે ઉઘરો ને એ મારો છે ને, એ મેં બનાવ્યો તો.
હા, જો મસ્ત મજાના આપણા રોટલા ફૂલી ફૂલીને દડા જેવા થયેલા. આ દિત્યાનો રોટલો છે. હા, એ હા, એ દિત્યાબેનનો રોટલો છે, બરાબર ને?
મમ્મી, મારો આવી છે ને.
ચાલો, જો આપણે મસ્ત મજાની પોષી પૂનમની નાની નાની રોટલા કરી લીધા છે. રોટલી તો ન કહેવાય. અને હવે છે ને આપણે ભાઈને કોલ કરશું અને પોષી પૂનમ પૂછી લેશું, રમે જમે એ. અને અહીંયા જો તેલ પણ મેં ગરમ થવા માટે મૂકી દીધું છે, કેમ કે નરેશને ઉતાવળ છે અને પછી કામ છે, એટલે ફટાફટ આગળ જમી જ લેવાનું છે. બધી તૈયારી મેં કરી લીધી છે નરેશ.
ખૂબ સરસ, ચાલો.
ચાલો, હવે ચાંદા મામા દેખાઈ ગયા છે, તો પોષી પૂનમ જ કરી લે. કા દિત્યા? દિત્યાનું અને એક મારું. ચાલો, તો ફાઇનલી નરેશ આપણને છે ને અહીંયા ત્રીજા માળે લઈ આવ્યા છે, નવી અગાસી લઈ આવ્યા છે. ગયા વર્ષે આપણે નીચેની અગાસી ઉપર હતા, આજે આ એક માળ વધારે ચણાઈ ગયો, આપણે થોડાક ઉપર આવી ગયા.
અને અત્યારે છે ને અમારા ગામમાં આરતીનો સમય ચાલુ છે, એટલે જો આ બાજુ મંદિર છે તો અહીંયા કદાચ તમને જરા જરા અવાજ આવતો હશે. અમને તો અહીંયા ફૂલ આવે છે, પણ મોબાઈલ કેપ્ચર કરે ન કરે મોબાઈલની મરજી.
આરતી ચાલુ. કેવા મસ્ત જો ચાંદા મામા દેખાય છે. પૂનમ છે ને એટલે આખા ચાંદો દેખાય છે આખો. ચાલો, ભાઈને વિડીયો કોલ કરીએ. ચાલો, દેખાડો.
હા.
તમે કરી લીધું પોષી પૂનમ?
હા, કઈ ને.
ચાલો, તો હવે અમારો વારો. ચાલો, ભાઈએ કોલ ઉપાડી લીધો છે ને હવે આપણે એને પૂછી લઈએ. પોચી પોચી પૂનમડી અગાસીએ રાંધા આન ભાઈની બેન રમે કે જમે?
જમે.
<laughs> સારું છે, જમવાનું કીધું, નકર રમવાનું કીધું હોત તો રમવું પડે જ કે.
પટ્ટેકા.
રમવાનું બીજું તો હું. દિત્યા તો છે ને.
હા, હાલો, દિત્યાબેન નો વારો આવ્યો હવે. હાલો દિત્યાબેન, બોલો.
પોસી પોસી પૂનમડી અગાસ લાંડા દાન ભાઈની બેન રમે કે જમે?
દિત્યાને તો હું કહું, જમે.
દિત્યા તો જમે જ કા?
હાલો છે જમવાનું કીધું.
ભજીયા ખાઈ લેજો હવે ભજીયા.
ભજીયા જો તેલ મૂકીને જ આવ્યા, બનાવવાના જ છે ખાલી. ચાલો, તો આપણે પોષી પૂનમ મનાવી લીધી છે, ભાઈને યારે વિડીયો કોલમાં વાત કરી લીધી છે અને અત્યારે આવી અને મિશ્રણ સંભાળી લીધું. જો અહીંયા બટેટાની ચિપ્સના બટેકા પૂરી બને છે, એક ઘાણો બની ગયો છે અને પછી બનાવવાના છે અહીંયા મેથીના ગોટા. બે જ વેરાયટીના ભજીયા બનાવવાના છે, ચિપ્સ અને મેથીના ગોટા. કેમ કે અચાનક જ પ્રોગ્રામ થઈ ગયો હતો અને અત્યારે મેથીના ગોટા ખાવાની તો બહુ મજા આવે. એટલે હવે આ બે ઘાણા બનાવી લઉં ને પછી મસ્ત મેથીના ગોટા બનાવતી જઈશ ને અહીંયા બધા લોકોને બેસાડી દઉં જમવા, અને પછી હું એક ટાણું કરવા છેલ્લે બેસી જઈશ.
ચાલો તો હવે છે ને અહીંયા ભજીયા બનાવવાનો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે. અને ભજીયા ઉપરથી મને વાત યાદ આવી કે જે આપણે શોર્ટ્સને બનાવીએ ને મિની બ્લોગને ઇન્સ્ટાગ્રામમાં મૂકીએ અને એમાં વધુ પડતા માણસોની એક જ કોમેન્ટ હોય, એટલે વધુ પડતા નહીં પણ જ્યારે ભજીયાનો આપણે વિડીયો મૂકીએ ત્યારે કે તમે દરરોજ એટલો ભજીયા ખાવ તો તમે થાકતા નથી, કંટાળતા નથી? તો નહીં, અમે કંટાળતા નથી. હું તો બહુ ઓછા ખાઉં, 3-4 ખાઈ લઈએ, એટલા બધી નહીં ખાવા ઓલું હોય.
અરે ભજીયા ખાવાની તો મજા જ કંઈક અલગ હોય છે. ગુજરાતીઓના તો ભજીયા મોસ્ટ ફેવરિટ હોય છે.
હા, તો આપણે ઓડિયન્સ ગુજરાતી જ છે.
મને
હા.
ના, એટલે આપણા અને અમારે દિત્યાબેનને સ્પેશિયલ મેથીના ગોટા બહુ જ ભાવે, એટલે અમારે એના માટે થઈને બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે આવો પ્રોગ્રામ હોય જ.
મેથીના ગોટા બહુ ભાવે.
એમાં અમારે વાડીની મેથીના દાણાનું હોય ને એટલે મજા આવે, મન થઈ જાય બનાવવાનું. ઠંડીની સિઝનમાં ગરમા ગરમ ભજીયા ખાવાની બહુ મજા આવે.
બરોબર છે. ને ઘણા માણસોને એ પણ કોમેન્ટ હતી કે તમે મહેમાન આવે ત્યારે ભજીયા જ બનાવો છો એમ, તો બીજું તમે શું આમ અલગ વાનગીમાં બનાવો છો ને એ જરાક અમને નીચે કોમેન્ટ કરીને કહેજો, તો અમને શું છે નવી નવી આમ નવા નવા મેનુની ખબર પડે. કેમ કે અમારે આજુબાજુમાં અમે અમારે આજુબાજુ અમારા હગાવાલા બધા તો જ્યારે ઓલું તો અમે એના ઘરે જાય કે એવું થાય ને તો ભજીયા જ બનાવીને ખવડાવે.
મહેમાન ગતિમાં બીજી બધી આઈટમ હોય, ભજીયા તો હોય જ એમાં એમ
હા, પણ ભજીયા તો મેન હોય. હા, તો એવું કંઈ તમે અલગ હોય તો અમને કહેજો કે
બનાવી શકીએ અમે.
અમે ટ્રાય કરી શકીએ એમ.
હા,
એવું નથી ને કે અમે અલગ દુનિયામાં રહીને તમે અલગ દુનિયામાં ક્યાંક અમારા વિડીયો બીજી ક્યાંક વાયરલ થઈ ગયા ને અમે ક્યાંક અલગ દુનિયામાં રહેવા આવી ગયા, એવું કંઈ નથી ને?
ચાલો તો જો અહીંયા મસ્ત ગરમા ગરમ ગોટાની ડીશ ભરાઈ ગઈ છે અને બધા લોકો બેસીને ગરમા ગરમ જમતા ગયા હતા. એમાં દિત્યા અને પપ્પાએ જમી લીધું છે. હવે મારો વારો આવ્યો, હું અહીંયા ફટાફટા ગરમ ગરમ છે ને ત્યાં જમી લઉં, એકટાણું કરવાનું છે મારે તો.
પપ્પા મસ્ત.
કેવા લાગ્યા દિત્યાબેન ગોટા? મસ્ત હતા ને? દિત્યાની ઈચ્છા હતી ગોટા ખાવાની, તો થઈ ગઈ ને પૂરી?
20 ખાતા.
બીજા કોઈ ભજીયા દિત્યાને ન ભાવે, એને ગોટા જ ભાવે. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને આજે તો છે ને દિત્યાને વહેલું મેં હોમવર્ક પતાવી દીધું, કેમ કે પછી છે ને એ દિત્યા સૂઈ જાય છે, આખો દિવસ ન સુવે ને એટલે વહેલું હોમવર્ક કરાવી દીધું. હોમવર્ક કરી અને દાદા દાદી સાથે વહી ગઈ છે એ સુવા, અને ત્યાં તો સૂઈ પણ ગઈ હશે. અને હવે છે ને મારે થોડું ઘણું કામ છે એ પતાવવાનું છે અને વહેલું સૂઈ જવાનું છે, કેમ કે આવતીકાલે છે ને બહાર જવાનું છે. ઘરનું બધું કામ કરીને મારે ને મમ્મીને એકારે જવાનું છે. ક્યાં જઈએ છીએ એ તમને આવતીકાલના વિડીયોમાં ખબર પડી જશે. તો હવે આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.